નમસ્કાર મિત્રો, કલ્પના કરો કે એક વ્યક્તિ પોતાના જીવનભરની કમાણી, પોતાનું ઘર અને મિલકત પોતાના સંતાનોને આપવા માટે એક વસિયતનામું એટલે કે વિલ બનાવે. તેનો હેતુ શું હોય? એ જ ને કે મારા ગયા પછી મારા પરિવારને કોઈ તકલીફ ન પડે, તેઓ કોર્ટ કચેરીના ધક્કા ન ખાય. પરંતુ અત્યાર સુધી ભારતની કાનૂની વ્યવસ્થામાં એક એવી વિચિત્ર જોગવાઈ હતી કે વસિયત લખેલી હોવા છતાં પરિવારજનોને તે મિલકત પોતાના નામે કરવા માટે કોર્ટમાં જવું પડતું હતું, લાખો રૂપિયાનો ખર્ચ કરવો પડતો હતો અને 12 12 મહિના સુધી રાહ જોવી પડતી હતી. આ પ્રક્રિયાનું નામ હતું પ્રોબેટ. પરંતુ મિત્રો, આજે હું તમને ખુશ થવા જેવી એક વાત જણાવું છું કે ભારતની સંસદે બ્રિટિશ કાળના આ કાયદાને જડમૂળથી ઉખેડી ફેંક્યો છે. હવે વસિયતનામા માટે કોર્ટના ધક્કા ખાવાની જરૂર નથી. આજના આ સ્પેશિયલ વિડીયોમાં આપણે જાણીશું: એક, પ્રોબેટ શું છે અને જૂની સિસ્ટમ શું હતી? બે, બ્રિટિશ કાળનો ભેદભાવ. ત્રણ, સંસદમાં શું થયું, નવો કાયદો શું કહે છે? ચાર, સામાન્ય માણસને થતા સીધા ફાયદા. પાંચ, હવે શું કરવું, કાનૂની સલાહ તેમજ એક્શન પ્લાન. મિત્રો, વિડીયો અંત સુધી જોજો, કારણ કે આ માહિતી તમારા લાખો રૂપિયા બચાવી શકે છે. એક, પ્રોબેટ શું છે અને જૂની સિસ્ટમ શું હતી? સૌથી પહેલાં એ સમજીએ કે આ પ્રોબેટ નામની બલા શું હતી. સરળ ભાષામાં કહું તો પ્રોબેટ એટલે કોર્ટ દ્વારા વસિયતનામું કે સર્ટિફિકેટ. જૂના કાયદા મુજબ જ્યારે કોઈ વ્યક્તિનું અવસાન થતું અને તેને વસિયત લખી હોય, તો પણ તે વસિયત સાચી છે કે ખોટી તે સાબિત કરવા માટે વારસદારોએ કોર્ટમાં અરજી કરવી પડતી હતી. કોર્ટ બધા સાક્ષીઓને બોલાવે, તપાસ કરે અને પછી એક સર્ટિફિકેટ આપે, જેને પ્રોબેટ કહેવાય. આ પ્રોબેટ મળ્યા પછી મિલકત ટ્રાન્સફર થઈ શકતી હતી. તેમાં તકલીફ ક્યાં હતી? કાયદાના જાણકાર અને પીડિત પરિવારનું કહેવું છે કે આ પ્રક્રિયા સામાન્ય રીતે 12થી 18 મહિના નીકળી જતા હતા. વિચાર કરો, ઘરમાં કોઈનું મૃત્યુ થયું હોય અને તમારે દોઢ વર્ષ સુધી કોર્ટના ધક્કા ખાવાના અને ખર્ચ, વકીલ ફી અને કોર્ટની પ્રક્રિયા મળીને ઓછામાં ઓછો 50,000 રૂપિયા કે તેથી વધુનો ખર્ચ થતો હતો. ઘણીવાર મિલકત નાની હોય પણ પ્રોબેટનો ખર્ચ મોટો થઈ જતો હતો. આ એક પ્રકારનો અન્યાય હતો જે વર્ષોથી ચાલ્યો આવતો હતો. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે આ કાયદો આખા ભારતમાં એક સમાન ન હતો. આ કાયદો અંગ્રેજોએ બનાવેલો હતો. ભારતીય વારસા અધિનિયમ એટલે કે ઇન્ડિયન સક્સેશન એક્ટ, તેની અમુક કલમો બહુ જ વિવાદાસ્પદ હતી. અંગ્રેજોએ તે સમયે પ્રેસિડેન્સી શહેરો એટલે કે મુંબઈ, બોમ્બે, ચેન્નઈ, મદ્રાસ અને કલકત્તા કોલકાતામાં રહેતા લોકો માટે પ્રોબેટ ફરજિયાત બનાવ્યું હતું, જ્યારે ભારતના અન્ય ગામડાઓ કે શહેરોમાં આ નિયમ એટલો કડક ન હતો. બીજી બાજુ ધર્મ આધારિત પણ ભેદભાવ હતો. ખાસ નિયમ: આ નિયમ ખાસ કરીને હિન્દુ, બૌદ્ધ, શીખ, જૈન અને પારસી સમુદાય પર લાગુ પડતો હતો, જ્યારે મુસ્લિમ સમુદાય માટે વસિયત અમલ કરવા પ્રોબેટની આવી કોઈ કડક શરત નહોતી. સંસદમાં પણ આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો. આ તો બંધારણીય વિરુદ્ધ છે. ધર્મ, જાતિ કે ભૂગોળના આધારે કાયદો અલગ અલગ ન હોવો જોઈએ અને આખરે સરકારે આ ભેદભાવને દૂર કરવા નિર્ણય લીધો છે. 3. સંસદમાં શું થયું? નવો કાયદો શું કહે છે? હવે વાત કરીએ વર્તમાન સુધારાની. ભારતની સંસદે Repealing the Amendment Bill 2025 પસાર કરી દીધું છે. લોકસભા બાદ રાજ્યસભામાં પણ આ બિલને મૌખિક મતદાનથી મંજૂર થઈ ગયું છે. કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલે સ્પષ્ટ કહ્યું કે આ કાયદો લાવવાનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોનું ઇઝી ઓફ લિવિંગ, એટલે કે જીવન સરળ બનાવવાનો છે. આ બિલ દ્વારા માત્ર પ્રોબેટ જ નહીં, પરંતુ કુલ 71 જેટલા જૂના અને નકામા કાયદાઓ રદ કરવામાં આવ્યા છે, જેમાં ઇન્ડિયન ટ્રામવેઝ એક્ટ 1886 જેવા સાવ અપ્રસ્તુત કાયદાઓ પણ સામેલ છે. સાથે જ ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ જેવી જ ચાર કાયદાકીય જોગવાઈઓમાં સુધારો પણ કરાયો છે. ટૂંકમાં, સરકાર હવે બ્રિટિશ માનસિકતા અને ગુલામીના પ્રતીક સમાન જૂના કાયદાઓને કચરાપેટીમાં નાખી રહી છે. 4. સામાન્ય માણસને થતા સીધા ફાયદા. હવે સૌથી મહત્વનો પ્રશ્ન, આ બધાથી મને અને તમને શું ફાયદો? તો ચાલો સમજીએ. 1. પ્રોબેટ ઝંઝટ ખતમ. હવે તમારી પાસે રજિસ્ટર વસિયત છે તો તમારે કોર્ટ મંજૂરી લેવાની જરૂર નથી. સીધા ઓથોરિટી પાસે જઈને મિલકત ટ્રાન્સફર કરાવી શકાય છે. 2. પૈસાની મોટી બચત. જે 50,000થી લાખ રૂપિયા વકીલ ફી અને કોર્ટ ફીમાં જતા હતા તે હવે બચી જશે. 3. સમય બચશે. 1.5-2 વર્ષ સુધી કોર્ટના ધક્કા ખાવાને બદલે હવે પ્રક્રિયા કદાચ થોડા અઠવાડિયામાં પૂરી થઈ જશે. 4. સમાનતા. હવે મુંબઈમાં રહેતા ગુજરાતી હોય કે ahmedabadમાં રહેતા, બધા માટે કાયદો એક સમાન છે. ધર્મ કે શહેરના આધારે કોઈ ભેદભાવ નહીં રહે. એક મહત્વની સ્પષ્ટતા, અહીં એક વાત ખાસ ધ્યાન રાખજો. સરકારનો આ નિયમ એવા કેસો માટે છે જ્યાં બિન વિવાદાસ્પદ મામલા હોય. જો પરિવારમાં કોઈ ભાઈ બહેન વચ્ચે વસિયતને લઈને ઝઘડો થાય અથવા કોઈ આરોપ મૂકે કે વસિયત દબાણમાં લખાવી છે, તો તેવા કિસ્સામાં હજુ પણ કોર્ટમાં જવું પડી શકે છે. પરંતુ સામાન્ય કેસોમાં જ્યાં કોઈ તકરાર નથી, ત્યાં પ્રોબેટની હવે જરૂર નથી. 5. હવે શું કરવું? કાનૂની સલાહ, એક્શન પ્લાન. આ નવા કાયદાનો લાભ લેવા માટે તમારે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડશે, જેવી કે વસિયત રજિસ્ટર કરાવો. ભલે કાયદો સરળ થયો હોય, પણ વસિયત હંમેશા સબ રજિસ્ટર ઓફિસમાં રજિસ્ટર જ હોય તે હિતાવહ છે. કાચી ચિઠ્ઠી કે સાદા કાગળ પર લખેલ વસિયત ક્યારેક મુશ્કેલી ઊભી કરી શકે છે. તેમજ સાક્ષીઓ મજબૂત રાખો. વસિયત બનાવતી વખતે બે વિશ્વસનીય સાક્ષીઓની સહી લેવી ખૂબ જરૂરી છે તથા સ્પષ્ટતા રાખો. મિલકતની વહેંચણીમાં અસ્પષ્ટતા ન રાખો, જેથી ભવિષ્યમાં કોઈ વિવાદ ન થાય. તો મિત્રો, આ હતો વસિયતનામા પરનો ઐતિહાસિક નિર્ણય. આશા છે કે હવે મિલકત હસ્તાંતરણની પ્રક્રિયા તમારા પરિવાર માટે સરળ બનશે. અને તમને આ નવો કાયદો કેવો લાગ્યો? શું આનાથી ભ્રષ્ટાચાર ઘટશે? તમારા વિચાર કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. જો આ વિડીયોમાંથી કંઈક નવું જાણવા મળ્યું હોય તો લાઈક કરજો અને તમારા સ્નેહીજનો સાથે શેર કરજો, જેથી તેઓ પણ જાગૃત થાય. હું છું એલડી છિપરિયા, advocate. ફરી મળીશું આવા જ મહત્ત્વના કાયદાકીય અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.